પણ હોરાઠ દરા જગ જુની આન જોન ગરવો ઈ ગઢ ગિરનાર, એ જ નહાવજ હાવજડા હે જળ પીએ હાર રે ન્યાના નમણા નમણા નોર જોને નાર.
અલખ નિરંજન.
હે દિર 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 દાત લાંગ પિણ કોતર ગઢ કાંગરા રાણક રટન રાંગ ડાલા મથાન ડાંગ.
નરસઈ નાચે ન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પર થી ખલક ખાંગ.
નુગરાથી નાથ જકણ રોગ તણા ક્વાથ તું તો શરણે ભરણે મરણે તાર તાર તાર. નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર. ધીર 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 દાત લાંગ ખીણકો તર ગઢ કાંગરા રાણક રણન રાંગ ડાલા મથાન ડાંગ.
નરસૈ નાચે ન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પર થી ખલક ખાંગ.
નુગરાથી નાથ યકણ રોગ તણા ક્વાથ તું તો શરણે ભરણે મરણે તાર તાર તાર.
સંત સુરા અને સાવજથી રક્ષાયેલું આ ગિરિક્ષેત્ર અને હજારો વર્ષોથી અડગ રહીને તપ કરતો આ ગરવો ગિરનાર, ભગવાન સોમનાથના ચરણ પખાળતો આ સમુદ્ર, ગીરને પોતાની ડણકથી ગજાવતા સિંહો, એક જ ભૂમિ પર આવું વૈવિધ્ય એ ભાગ્યે જ જોવા મળે છે. ઉપરવાળાએ છૂટા હાથે અહીં પ્રકૃતિ અને સંસ્કૃતિની લાણી કરી છે. આવો, જાણો અને માણો. જય સોમનાથ, જય ગિરનાર.
નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર.